તાલાલા તાલુકાના 16 ગામોના ગામતળના પ્રશ્નો વર્ષોથી વણ ઉકેલ્યા રહ્યા હતા. સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડના પ્રજાલક્ષી પ્રયત્નો અને જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં વહીવટીતંત્રની સમયબદ્ધ કામગીરીથી આ પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવ્યું છે. ગામતળ સ્વીકારવાના કારણે ગ્રામજનોને આરોગ્ય કેન્દ્ર પ્લોટની ફાળવણી જેવા વિકાસના કામોને વેગ મળશે અને ગ્રામ પંચાયતોને પણ સારી સુવિધાઓ ઉપલબ્ધ થશે. 16 ગામોમાં વન વિભાગની જમીનમાંથી ગામતળ વધારવાનો પ્રશ્ન 30 વર્ષથી પડતર હતો. જનપ્રતિનિધિ શ્રી તેમજ કલેક્ટરશ્રીએ ગ્રામજનોને સમજૂતી કરતા 16 ગામના પ્રતિનિધિઓએ આ પ્રક્રિયા કરવામાં સહમતિ આપી છે અને વર્ષો જૂના પડતર પ્રશ્નોનું સુખદ નિરાકરણ લાવવા બદલ વહીવટીતંત્ર અને જનપ્રતિનિધિઓના પ્રયત્નોને બિરદાવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મંજુલાબેન મુછાળ સહિત 16 ગામના સરપંચો, પ્રતિનિધિઓ, તલાટી મંત્રીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જે આપણા ગીર વિસ્તારના 16 ગામોમાં કે જે ગામતળ જે ઓલરેડી રાજ્ય સરકારશ્રી દ્વારા મંજૂર કરી આપવામાં આવેલ અને એના બદલામાં જે જમીન છે એ ફોરેસ્ટ વિભાગને 2004માં સોંપી દેવામાં આવેલ, તે જમીનનો કબજો રેવન્યુ વિભાગને અને રેવન્યુ મારફતે પંચાયત વિભાગને સોંપવા માટે આજરોજ સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી તલાલા અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની હાજરીમાં આ 16 ગામોના સરપંચશ્રી, પ્રતિનિધિશ્રીઓ, તાલુકા પંચાયતના આગેવાનો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવે. લોકોને જે આ ગામતળ મળવાથી જે પણ જે ફાયદા એમને થવાના છે અને જે યોજનાઓનો લાભ એમને મળવાનો છે, 100 ચોરસ વારના પ્લોટ એમને આપવાના છે, એમને આવાસ યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એનો લાભ મળશે એ બાબતથી અવગત કરાવે અને લોકોને સંતોષ પણ થયેલ છે. અને જે કંઈ પણ એમાં દબાણો જે કર્યા છે રહેણાંક મકાન સિવાયના, એ મકાનો દૂર સ્વેચ્છાએ કરવાની પણ એમને બાંયધરી આપેલ છે. અને જે એમની જે શંકા હતી કે ભાઈ અત્યારે ચોમાસાની સિઝનમાં નાના મકાનો કોઈ દૂર કરવામાં આવશે તો એ નિરાધાર શંકા હતી, એ પણ આજે દૂર થઈ ગઈ છે અને એમને સંપૂર્ણ સહકારની અમને ખાતરી આપેલ છે.
આજરોજ તાલાળા વિસ્તારના ગીર બોર્ડરના 16 ગામોના પ્રતિનિધિઓને આજે કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને એક મિટિંગ રાખવામાં આવેલી હતી. અને વર્ષો જૂનો મારો એ વિસ્તારનો પ્રશ્ન જે 16 ગામને ગામતળના મુદ્દા હતો અને વર્ષોથી એ મુદ્દો ક્યાંય કોઈને કોઈ કારણોસર અટવાયેલો પડેલો હતો. આજે કલેક્ટર સાહેબ આવતા એ કલેક્ટર સાહેબને રજૂઆતો કરતા કલેક્ટર સાહેબે એ મુદ્દો હાથમાં લીધો અને ફોરેસ્ટ વિભાગ, રેવન્યુ વિભાગ અને બાકીના બધા જે વિભાગો લાગુ પડતા હતા એ તમામને સાથે રાખીને અમારા 16 ગામના 13 ગામને અત્યારે એ ગામતળનો જે મુદ્દો હતો એની અંદર મોટે ભાગે લોકોને સાથે રાખીને જ્યાં પેશકદમીઓ થયેલી હતી એ જમીનની અંદર જ્યાં વાડાઓ હતા, બીજું હતું, એ સ્વેચ્છાએ લોકોએ ખુલ્લું કરીને એની અંદર સહકાર આપીને આ મુદ્દાને
અલ્તાફ બ્લોચ, જામોત્રી જૂથ ગ્રામ પંચાયત સરપંચ. હમણાં પીએફમાંથી નવા ગામતળની ફાળવણી કરી છે. એમાં મારા ગામને 32.5 વીઘા ગામતળ મળેલું છે અને જે તે દબાણો હતા, વાડા અને લોકોને ફળિયાની વંડીઓ એ
મારું નામ વિમલભાઈ ડાયાભાઈ વાડોદરિયા, માધુપુર જાંબુર જૂથ પંચાયત સરપંચ છું. આજે અમારે વર્ષો જૂનો 2002થી જે ગામતળનો પ્રશ્ન હતો, એ પ્રશ્નમાં આજે કલેક્ટર ઓફિસ, કલેક્ટર સાહેબના સાનિધ્યમાં, સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં આજે 16 ગામનો જે ઇસ્યુ હતો, એ 16 ગામના સરપંચો, ગામના આગેવાનો અને તમામ તંત્ર એમની રૂબરૂમાં અમારો વર્ષો જૂનો પ્રશ્નનો સુખદ અંત આવેલો છે.